12 વર્ષ પછી શુક્રના નક્ષત્રમાં થશે ગુરુનો પ્રવેશ. આ 3 રાશિઓને મળશે અપાર ધન, પદ અને પ્રતિષ્ઠા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિષય ઉપર આવીએ તે પહેલા એક જરૂરી સૂચના. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો એ સમયાંતરે રાશિઓ સાથે નક્ષત્રો પણ બદલે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા ઉપર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ગુરુગ્રહ હાલમાં રોહિણી નક્ષત્રમાં સંક્રમણ કરી રહ્યા છે. સાથે જ ગુરુગ્રહ 12 વર્ષ બાદ વૃષભ રાશિમાં પ્રવેશ કર્યો હતો, જેના સ્વામી શુક્ર છે. સાથે જ રોહિણી નક્ષત્રના સ્વામી પણ શુક્ર છે. તો આવી સ્થિતિમાં શુક્ર નક્ષત્રમાં ગુરુના પ્રવેશની અસર તમામ રાશિના લોકો પર જોવા મળે છે, પરંતુ 3 રાશિઓ એવી છે જેમનું નસીબ આ સમયે બદલાઈ શકે છે. ઉપરાંત આ રાશિના જાતકોને તમામ ભૌતિક સુખ સુવિધાઓ, વાહનો અને સંપત્તિનો લાભ મળી શકે છે. તો આવો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેને ગુરુનો આ શુક્ર નક્ષત્ર પ્રવેશનો મોટો લાભ મળશે. તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બબઉ, વૃષભ રાશિ. રોહિણી નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ વૃષભ રાશિના જાતકો તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિમાં જ અત્યારે ગોચર કરી રહ્યા છે. માટે આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. ઉપરાંત તમારી કાર્ય કરવાની શૈલીમાં પણ સુધારો થતો જોવા મળશે. જો તમે કોઈ પ્રોપર્ટી કે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય આ માટે ઘણો જ સારો સમય રહેશે. તમને સરસ વળતર મળી શકે છે. તેમજ આ સમયે તમને માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થતો જણાશે. તો બીજી તરફ વૃષભ રાશિના પરિણીત લોકોનું લગ્ન જીવન શાનદાર રહેશે. સાથે જ તમારી ઈચ્છાઓ પૂરી થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. રોહિણી નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ સિંહ રાશિના જાતકો તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી કર્મ સ્થાનમાં એટલે કે દસમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. તેથી આ સમયે તમને કાર્ય વ્યવસાયમાં મોટી સફળતા મળશે. સાથે જ કરિયરમાં અણધાર્યા લાભ થવાની શક્યતા છે. તમને આ દરમિયાન નોકરીમાં પ્રમોશન મળવાની તકો પણ છે અને તમારા પૈસામાં નોંધપાત્ર વધારો થતો જણાશે. વળી જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નોકરી મળી શકે છે. જ્યારે આ સમયે સિંહ રાશિના બિઝનેસમેનને સારો નફો મળી શકે છે. સાથે જ નવું કામ શરૂ કરવા માટે પણ આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. રોહિણી નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમારા લોકો માટે ધનુ રાશિના જાતકો ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ તમારી ગોચર કુંડળીના છઠ્ઠા ભાવ ઉપર ગોચર કરી રહ્યા છે. સાથે તે તમારી રાશિના સ્વામી છે, માટે આ સમયે કોર્ટ કેસોમાં સારી સફળતા મળી શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટી કે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય આ કામ માટે ઘણો સારો છે. સાથે જ આ સમયે તમારી ઈચ્છાઓ પૂરી થતી જણાશે. સાથે જ ધન રાશિના નોકરિયાત લોકોને પ્રમોશન મળવાના યોગ પણ નિર્મિત થઈ રહ્યા છે. તો મિત્રો, 12 વર્ષ બાદ દેવગુરુ બૃહસ્પતિ શુક્રની રાશિ અને શુક્રના નક્ષત્રમાં જ અત્યારે ગોચર કરી રહ્યા છે, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, સિંહ અને ધન રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળા સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.